બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે. બોડેલી ડભોઈ રોડ ઉપર કુંડી પાસે રાત્રે 10 વાગે, લગભગ 10 વાગ્યાના અરસામાં એક અકસ્માત સર્જાયો, જેમાં આપણે જોઈ શકીએ છીએ એક ટ્રક છે, એમાં મકાઈનું ભૂસું ભરેલું હતું અને આ ટ્રક છે ઊંચી તોતિંગ, એની જે ભૂસું છે તે બિલકુલ હલકું હોય વજનમાં, એટલે એને વધુ પ્રમાણમાં ભરી અને આ રીતે નીકળ્યા. તે દરમિયાનમાં બ્રેકડાઉન થઈ હતી આ ટ્રક અને ટ્રક રસ્તાની બાજુમાં ઊભી હતી. તે દરમિયાનમાં ડભોઈની દિશામાંથી, એટલે કે વડોદરાથી જ આ બે આદિવાસી યુવાનો ગુણાટાના, છોટાઉદેપુરનો ગુણાટાનો છે, બાઇક લઈને ત્યાંથી નીકળ્યા હતા. ચાલક છે, અંધારામાં ત્યાં આ ટ્રકની પાછળ કોઈપણ પ્રકારની બેકલાઇટ ન હતી કે રેડિયમ પટ્ટા ન હતા, જેને લીધે અંધારામાં એને ટ્રક દેખાય નહીં અને અચાનક જ એની સાથે અથડાયો, જેને લીધે બંને યુવાનો ગંભીર રીતે ઈજા પામ્યા હતા. આ બંને યુવાનોને 108 મારફતે બોડેલીની જે દવાખાનું છે, સરકારી દવાખાનું, ત્યાં સારવાર માટે લઈ જાઓ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે. આ ટ્રક છે બ્રેકડાઉન હતી અને ક્લચની કામગીરી માટે ત્યાં નીચે એના કારીગરો છે તે પણ આવેલા હતા. ડભોઈથી આ મકાઈનું ભૂસું ભરી અને ક્યાંક લઈ જવામાં આવતું હતું. આપણે તસવીરમાં દ્રશ્યમાન થાય છે કે એનું રિપેરિંગ કામ પણ જ્યારે અમે ત્યાં પહોંચ્યા ત્યારે ચાલતું હતું અને કારીગરો નીચે અંદર ઘૂસ્યા હતા અને કામગીરી પણ ચાલતી હતી. પોલીસ પણ ત્યાં ઘટના સ્થળ પર પહોંચી હતી, પરિસ્થિતિનો જાયજો લીધો હતો. બંને વ્યક્તિઓ ઈજાગ્રસ્ત હતા અને બંનેને બોડેલીના દવાખાને લાવવામાં આવ્યા હતા. કોઈ ખાસ ગંભીર ઇન્જરી ન હતી, પરંતુ જે બનાવ બન્યો અચાનક રાતના સમયે આ રીતે જે ટ્રકો ઊભી થઈ જાય.
શું નામ તમારું?
હા.
તમારું શું નામ?
પાતળિયા.
આખું નામ બોલ.
પાતળિયા.
રાઠવા.
હા, રાઠવા.
કયું ગામ?
ગુનાટા.
છોટાઉદેપુર વાળું ગુણાટા.
હા, છોટાઉદેપુર ગુનાટા.
શું બનાવ બનેલો?
કંઈ નથી, ડાયરેક્ટ અમે આવ્યા હતા એટલે એ ભાઈ ગાડી ઠોકી દીધી, એટલામાં ઊભી રાખેલી હતી, બાકી પાછળથી મારી દીધી એટલે મને કંઈ ખબર નહીં પડે, મેં હું તું હતો.
અરે એ ગાડી શું ભરેલું હતું ટ્રક પે?
એક્સ્ટ્રા બીજું કંઈ નહીં, ખાલી અમે એક જ ઠેલો એકલો લેતા આવેલા.
મકાઈનું પરાણ ભરેલું હતું કે?
ના, બીજું કંઈ બી નથી.
ગાડીમાં શું ભરેલું હતું?
ગાડીમાં કંઈ નહીં, એટલે આવતા વડોદરાથી આવતા હતા.
તમે વડોદરા જાઓ?
હા, એટલે લગ્ન હતું ને એટલે આવતા હતા સાહેબ.
બરાબર. તમને વાગ્યું બે જણ?
વાગ્યું બીજું કંઈ નહીં, મને એકલું વાગેલું પગમાં, પેલા ભાઈને નહીં વાગેલું.
કઈથી આવતા હતા તમે?
પાદરાથી.
પાદરા ગયેલા?
હા.
એ નોકરી કરે કે?
હા, નોકરી નહીં, કડિયા કામ કરવા ગયા હતા.
કડિયા કામ.
હા.
ઘેર આવતા હતા?
હા, ઘરે આવતા હતા. લગ્ન હતું એટલે આટલામાં આવતા પડી ગયા.
લગન બગન હતું? લગન બગન જતા હતા?
લગ્ન આજની તારીખમાં થતું.
એવું.
હમ.
એટલે એને સારું લાગતું ને?
હા, પહેલે થારા આવતા હતા.
એવું.
હમ.
આ બીજો છે શું નામ?
રામસિંહ.
કાર્તિક
રામસિંહ, રામસિંહ.
રાઠવા.
હા, રાઠવા.